જય જવાન જય કિસાન. ભૂપતજી ઠાકોર, પૂર્વ પ્રમુખ, બનાસકાંઠા જિલ્લા પંચાયત. ઉત્તર ગુજરાત વીજ કંપની કાંકરેજ તાલુકામાં છેલ્લા છ મહિનાથી ખેડૂતના વીજ કનેક્શન પર ચેકિંગ ચાલી રહ્યું છે. ચેકિંગ કરવો એ અધિકારીનો વિષય છે, પણ એની સાથે સાથે વીસથી પચીસ ગાડીઓનો કાફલો, સાથે સાથે પોલીસનો કાફલો ખેડૂતના બોર ઉપર જઈ અને ખેડૂતની લીધા વગર, પરવાનગીની વગર ઘરમાં ઘૂસી જાવું, બોરની ઓરડીમાં ઘૂસી જાઓ, ધાક ધમકી આપવી અને ખેડૂતને હેરાન પરેશાન કરતી ગુજરાત વીજ કંપની, એમાં વિશેષ કાંકરેજ તાલુકાની અંદર છેલ્લા છ મહિનાથી આ ઘણું ચાલી રહ્યું છે. એવો તો ક્યાં ક્યાં ખેડૂત ત્રણસો બેનો આરોપી છે ત્યારે એને પોલીસના કાફલા સાથે ચેકિંગ કરવું પડે છે. જ્યારે પણ ખેડૂત કનેક્શન માગે છે ત્યારે એનું જે એસ્ટિમેટ આવી ભરે છે, ચાર્જ ધાબલાનો હોય, કેબલનો હોય કે કોઈ પણ હોય, ચાર્જ ભરતો હોય છે. એવો ખેડૂત ચોરી કરતો નથી, છતાં પણ આ તારી વીજ કંપની આ જગતના તાતને ખૂબ નુકસાન કરી રહ્યું છે. ત્યારે હું એમને અધિકારીશ્રીઓને કહેવા માગું છું કે શા માટે તમારે આવું કરવું પડે છે? તમે ચેકિંગ કરો એની અમારી કોઈ ના નથી, પણ સાથે સાથે એટલા કોઈ ખેડૂત એટલા ચોર નથી કે તમારે આવું કરવું પડે. જ્યારે જ્યારે નિયમના અનુસાર આપતું હોય એટલું કરવું પડે. ક્યાંક વીજ કંપનીની પણ ભૂલ હોય છે. જ્યારે જ્યારે પાવર ફોલ્ટમાં જાય ત્યારે આ કંપનીના અધિકારીઓ એનું વળતર ક્યારે આપે છે? તો એમ કેમ નથી કહેતા કે આ આ પાવર આ એક દિવસ ચોવીસ કલાક નથી આવ્યો તો એનો પાવરનું વળતર અમે આપી શકીએ. ધારો કે કોઈ પણ આંકડી સંજોગ અવસ્થા કેબલ બળી ગયો અને કોઈ નાખ્યું હોય, પશુપાલન સાથે સંકળાયેલો હોય ખેડૂત, ક્યાંક નાના મોટી આંકડી નાખી હોય તો એને ખોટો ધમકાવી અને ખોટો દંડ ભરાવે છે. તો હું ગુજરાતની સરકારને કહેવા માગું છું કે આ જગત તો તાત છે, એના માટે આવો જુલમ શા માટે તમે ગુજારો છો? શા માટે હેરાનગતિ કરો છો? ખેડૂત નથી સમજતો કે જ્યારે તમે પોલીસના કાફલા સાથે ખેડૂતની પરવાનગી લીધા વગર જ્યારે તમે ચેકિંગ કરો છો એ કયા કાયદામાં છે, કયા પરિપત્રમાં છે, એટલે તમારે ખેડૂત ઉપર આટલો જુલમ ઝુકારવો પડે છે. જ્યારે જમીન અમારી છે, માગણી અમારી છે, ધાબલા અમારામાં છે, ટોટલ અમે એની રકમ ભરીએ છીએ, તો ખેડૂત આ ગુજરાતની વીજ કંપની દ્વારા કાંકરેજના ખેડૂતોને ખોટી રીતે હેરાન કરે છે. એટલે હું સરકારશ્રીને વિનંતી કરું છું કે વહેલી તકે આવી હેરાનગતિ રદ કરો. સાથે સાથે ઉનાળાનો સમય છે, એની અંદર બરોબર અત્યારે કપરી સમય પશુપાલન, પીવાનું પાણી, તારે કેનાલો અને નાની કેનાલો એની બ્રાન્ચ કેનાલો તારી બંધ કરવામાં આવે છે. એટલે આ તમે શું સાબિત કરવા માંગો છો? જ્યારે પાંચ પચીસ પાંચસોનું ટોળું ભેગું થાય ત્યારે તમારે ચાલુ કરવાની, તમારી વાહ વાહ કરાવવાની. માત્ર ને માત્ર આ જગતની અંદર આ તારે ખેડૂતો જેવી કપરી પરિસ્થિતિ કોઈની નથી. સરકારશ્રીની વાતો કરવી મોટી મોટી, અમે આમ કરીશું, આમ કરીશું, તેમ કરીશું, પણ માત્ર ને માત્રમાં ખેડૂતને જુલમ ગુજારવા સિવાય બીજું કાંઈ નથી. ચોરી થાય છે, તમે જો વીજ કંપની મારફત લાખો કરોડોની ચોરીઓ થાય છે, ઉદ્યોગોમાં થાય છે, ત્યાં તમે કેમ કંઈ કરતા નથી અને માત્ર ને માત્ર ખેડૂતો પર જ જુલમ જુગારો છો. એટલે ખેડૂતોને પણ વિનંતી કરું છું કે તમારા બોર ઉપર આવી વન રીતે અધિકારી તમારી પરવાનગી વગર ઘરમાં ઘૂસી જતા હોય, હોડીમાં ઘૂસી જતા હોય તો તમે કાયદાની ભાષામાં હિંમત રાખી પૂછપરછ કરી અધિકારી શ્રીનો પૂરો એડ્રેસ, એની સાથે પોલીસનો પૂરો એડ્રેસ, શા માટે અમારા બોર પર આવ્યા, શું અમારો ગુનો છે, અમારી ક્યાં ચોરી છે, એ બધું જાણ્યા પછી જ સહી કરવી અને પૂરો પૂરો એનો કોઈ બીવાની જરૂર નથી. સાથે આપણે એની સાથે અધિકારીને પૂરેપૂરો જવાબ આપવાનો છે, કાયદેસરમાં રહેવાનું છે. આ કોઈની પેઢી કે જાગીરદાર નથી, આપણું છે અને આપણે જાળવવાનું છે. આપ સૌને જય હિન્દ, જય ભારત.